કેવો છે ગાઈસ?
પેલો કહેવાય છે ને પેલો.
હમ ટીટમ એટલે કેવી આમ જોવાની મજા આવે ગાઈસ. ઓ my God, હું મારે તમને કેવું યાર. હા હા હા.
મસબામાં પાણી ગળી ગયું, પાણી ગળી ગયું, માઇન પોગ્યા, માઇન પોગ્યા, આવડાએ કીધું નહીં. અમને છેતરીને મોકલ્યા.
તો મારા વાલા ઇન્જિન શરૂ કર્યું આવડાએ, તમે જોઈ શકતા છો. અને દવાડાના કાંઠે કોલ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશો ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં આપણે પાછા ફરી વાર જઈએ છીએ મસ્ત બે શાક લેવા. પણ આજમાં એક મસબાની મચ્છી તમને બતાવવામાં આવી છે, ત્રણ મસબા બંધ કરી દેવામાં આવ્યો. આમ જો અહીંયા ઠેઠ પાણી પૂગી ગયું, એટલે કે આપણે કહેવાય કે જો આ અહીંયા ઠેઠ પાણી પૂગી ગયું. આ પાણી છે ને, આ પાણી આજ રાતનું પૂગેલું છે ને દરિયાની અંદર ભાઈ તોફાન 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 તોફાન. અત્યારે તમને બધાને દરિયો થીર લાગશે, બાકી દરિયો ભરાય એવા તોફાન થાય. અને ત્રણ મસબા છે ને તોફાનના કારણે આજ બંધ રાખેલા હતા અને એક મસબો જલો હતો, તો એ કેટલું શાક લેવું કેટલું નહીં દેખાડી. પછી આપણે કંઈક ઝાડમાં ટીટમ બીટમ આવશે તો એ પાછા તમને બતાવી. ઝાડ બાંધેલ જ છે આપણે. તો ભાઈ આવી રીતના કંઈક તડકો બડકો, વાતાવરણ જોરદાર મેલી જોરદાર. અને કાલમાં વરસાદ આવ્યો અમારે પાછો, રાતે આવ્યો, રાતે બોલે તો હા જે મસ્ત વરસાદ આવી ગયો, મસ્ત મસ્ત મસ્ત. તો અમને હું ધીમે ધીમે હાલો જ આવશું, ના જઈને મચ્છી બતાવવાની છે. પણ એક તગારું બે તગારા તો લ્યો હાલ્યા આવે, બસ એટલું જ આવ્યું છે. તો તમારા વાલા ના જ આવું એ આળા ચડશે, શું કરવું કહો. જુઓ ફેમિલી, આ મસબો આનકાલો છે ને આવડવા, આ મસબો જલો હતો, એનો બે તગારા શાક હાલો આવશે, પછી કઈ ખબર નહીં આપણને. આમ કરી દો, આમ આમ દબી જાઓ, આ દબી જાઓ. કેટલી
હવે ફેમિલી ગુમલાને વાવડો મોટો હોય બાબા, એ નાદી કા કેટલો વાવડો મિત્રો મિત્રો.
હા, ફૂલ તોફાન.
વાવડો મોટો બહુ હતો, ભયંકર. અને વરસાદ એવો આવ્યો, બોલો.
લે લે.
હા શું?
હા, મારે આવ્યો ને સોયત્રા કલાક હજી વરસાદનું પાણી હેલું થયું તો તમે દરિયામાં બહુ ભાઈ.
માઇન માઇન બેટા, માઇન માઇન બેટા, આ તો બાબા આમ મસબામાં પાણી ગળી ગયું, પાણી ગળી ગયું, માઇન પોગ્યા, માઇન પોગ્યા, આવડાએ કીધું નહીં.
હા હા હા.
અમને છેતરીને મોકલ્યા.
એ ભાઈ હવે આ લોકો મેકલા નતા, પણ તોફાન હતું એટલે ભાઈ મેં કીધું નહીં, બહુ તોફાન હતું, પાણી એક
છેતરી જાઓ ભાઈ, ટનલ છેતરી જા.
જંગલ છેતરી ગયા ને વાત જ નહીં.
એવું છે. અને હું છે ને આ માછલામાં નાખવા પથ્થર થોડાક લેતો હતો, આમે એવું લાગે છે મને, પણ આમાં કદાચ સારો પથ્થર જડે કે તો લેતો જાઉં. આવી રીતના કંઈક પથ્થર હોય કે મસ્ત, તો મેં કે માછલા મસ્તીના તોડે. આપણે માછલા લાવેલા છે તો એને હાંસવા તો પડશે ને યાર કહો. તો મારા વાલા આમાં છે ગુમલા, વિજયભાઈ લઈને જાય છે. આમાં શું છે?
આમાં જમલા અને
ઓ બાપા, આમાંય ગુમલા. તો આ તોફાનમાં ગુમલા તો આવ્યા લાગે, બીજું કયું કયું નહીં,
બીજું કાંઈ મળે નહીં. પાપલેટ છે પણ એક તગારું છે, ઓલામાં પાપલેટ જાય છે, વાહે તો પાપલેટ મોટી આવે છે.
બસ.
અને એક પણ લાવ્યો છેળવો, એક આવ્યો મોટો જબરદસ્ત.
હા પણ આમ એક જ
એ એક જાળવો ને બે નાના ખાલી પાડવો, બોલો.
બસ પાલ ભાઈ ની
બસ. પાલવાની ગુમલા આવી જાય.
એ લે. તો ચાલો ફેમિલી, હશે ને ઘરે પૂગે ને તો હું કાકરા થોડાક ગોતતો હતો માછલામાં નાખવા. અહીંયા છે પાપલેટ, પણ નાની સાઈઝની આવી છે ભાઈ થોડી. કિલો પાપલેટ એવું છે ને.
પાપલેટ ખરી ગઈ બાપ લોટ લાગ્યા હતી. એટલી નહીં, પૂરો થઈ ગયો પાપલેટ નું.
આમાં છે ગુમલા, તારું તારું સાફ છે યાર બધું. અહીંયા બિલાડી છે ટોમન. હાલે એ પેટીમાં જોવે છે. હાલો તો કંઈક શાક આવે ઠલવે બલવે ધોવે બોવે તો હું તમને બતાવું.
એ સમી કે આવું તો મારા પપ્પા લેવા આવ્યો છો.
તો ફેમિલી એક છે ને પહેલો આવેલો છે, પહેલો પહેલો દેખાડવાનો છે તમને, દેખાડેલો નથી વણના વરમાં હજી.
દેખાય હોય લે પેલે હો એટલે
આમાં તો કઈ છે જ નહીં મારા વાલા, બાકી કંઈક પહેલો આવે એટલે તમને દેખાડું ખરો.
પેલે હો લાવવાના દીકરા આવડા.
દરિયામાં પડેલો આવ્યો, દરિયામાં.
અને આવડાને મસ્ત બે પીડ્યો છે, પથ્થર લાવ્યો હો.
ખાવા રાખ્યો, ખાવા રાખ્યો.
એ પથ્થર છે ને માછલાની પેટી મેં કહ્યો હતી, પહેલો દેખાડવાનું બાકી છે, જાવ આગળ. પણ એ થોડાક માછલા બતાવી દઉં. પછી આ જો રાહુલભાઈ આપ્યા એમ કહેતો ને, એ માછલા જરા એક બે અને એક અહીં નાનું એવું ત્રણ, તો એ ત્રણ રા. અને મારો બેટો રાતના બે મોટા માછલા નાના માછલાને ખાઈ ગયેલા છે. ત્રણ માછલા રા, બે ખાઈ ગયા, પાંચ હતા નાના. પછી જો એક અહીંયા ધોળે આ પથ્થર લેવો મોટો એ. તો આવી રીતનું છે ને, આવી રીતના આપણે કંઈક પેટી લેવો મસ્તીની માછલા માટેથી. આ અમારે ધનજીભાઈનું વ્યાન હતું કે ઘણા સમયથી, અને આમ તો 2-3 વર્ષથી કહે છે માછલા લાવવા માછલા લાવવા. તો ફાઇનલી કન્ટિન્યુ આ વણ આપણે એને માછલા લાવી દીધા છે. હવે જાઉં પાછો શાકવાળા ઘરે. તો ફેમિલી આ છે ને પહેલો છે પણ બહાર કાઢી છે ને એવા હું તમને બતાવ્યું.
ગોલ પીસ ગોલ.
ગોલ ફીસ આવી મસ્ત હે, ગોળ ફીસ કે ગોલ. તો જોવો તમે, આ છે પહેલો. ઓય બાપા, તાકાત વાળો હો યાર. આ પહેલો એટલે શું કહેવાય? કે આ મોટું માથું છે. હાલે તો
લાવ ઉપાડી હાલો.
શાક કરવા, શાક કરવા.
જેસીબી બનાવી લાગવી
બનાવી નાખી થોડા.
એટલે અહીંયા શાક દેખાડવાનું છે, એમને તલી બનાવ. કેવો છે કઈ જો.
પેળો કહેવાય છે આને, પેળો.
મસ્ત હે. અહીંયા છે આમ જો પાપલેટ, પછી સમેચે લાવવાનું છે. હા, મતલબ મચ્છી વાળા સમેચે લાવવાળા
બહુ ખખડે ને બહુ ગળદી છે ને બહુ હંધે બલબલ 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 બોલાત કરે, એટલે આપણે છે ને એક વાર આવી આવ્યા છે તમને પળહો દેખાડવા માટે. તો જો આ છે પળહો.
એટલે આમ જો ઉભા રહો. તમને બધાને શું લાગે, માછલી છે એમ લાગે?
હા,
તો મારા વાલા માછલી નથી, આ છે પહેલો. પહેલાનું ખાસિયત શું હોય? તા કે આમ ફેરે સીધો કે જો આ માથું મોટું હોય, પછી આ આખે આખો જાડો હોય એક લેવલનો, ઠેઠ પૂંછડા સુધી જાડો.
માથું મોટું હોય અને જાડો હોય, જાડે જાડો. હા,
પછી માછલી હોય ને ત્યારે ફૂસ કરતી પાતળી આવી જાય અને જાડી ન હોય.
પાતળી થઈ જાય. અને આ પગથું હોય છે, આ પૂછ કેમ આનું પૂછડું જો.
પછી આ પગથો હોય, પછી પીસડા તો મતલબ એટલે આમ કહેતો એટલે તઈ તઈ જો એટલું ફેમિલી પૂંછડું ફૂલે, પછી આ પૂંછડું ફૂલે આમ, પછી
અને આ હાવ તાજે તાજો છે ને ખાવામાં પણ આ બહુ મસ્ત હો.
બહુ એટલે બહુ. અને છે ને એક હું તમને ભીંગડું દેખાડી દઉં ગાઈસ.
અને આના ભીંગડા તે તો મોટા મોટા ભીંગડા આવે.
આમ જો કેવડા કેવડા ભીંગડા,
કેવડા કેવડા ભીંગડા આવે, એવડા એવડા ભીંગડા આવે એના.
બહુ મોટા ભીંગડા આવે છે ગાઈસ. બાકી તો કઈ છે નહીં. આમ જો
એ
તો ગાઈસ કેવડું ભીંગડું છે અને હાવે હાવ તાજો હોય છે, જો લાલ સટેક.
તાજો સવાલ કેમ
પછી તાજી મચ્છી જોવાની તો કે આ કાલા જોવાના લાલ, પછી કાલા જોઈએ ન હોય બધું રાખી દે. આ આખું જોવાનું.
તો આંખું
આ આગળ આવું છું હાલો.
તમારે માછલામાં જોવાનું શું કે કાલા જો એકદમ લાલ હોય ને તો એ તાજો હોય, અને આંખોમાં એ જોવાનું કે આંખું લાલ હોય ને તો એ વાહી હોય.
તો તાજો, પછી કાલા આખું લાલ ન થવું જોઈએ, આખું ફૂલ લાલ હોય ને તો એ વાહી થઈ જાય, એટલે કે આમ મતલબમાં થોડોક વાહી કહેવાય.
હા
બાકી આવી રીતનું બેસ્ટ દેખાતો હોય એટલે એક નંબર તાજો હોય કા.
હાલો તો હવે.
આમ તો બગડી ગયા લાગે બા ઉપેલી જોઈને.
હા, એમ તો આમ તો હા આપણને હાવ બગડી જાય લાગે, પણ પાપલેટની જરી વાળો છે, આમ ધોઈ હોય ને તો મસ્ત થઈ જાય કલરિંગ. જો કેટલી જરી છે,
આમાં છેપ ને એવું બધું હોય ને એટલે સોટ પીઝા માછલા સોટી દેવી
એવું છે ને.
આ નમણે હું સોટાડી?
સાંડિયો સાંડિયો કર્યો.
મને કતી આડા થાય પણ હલ્લેતી.
ઓ બાપા રે, કેવો સાંડલો ગઈ. ચાલો તો કાંઈ વાંધો નહીં, આવી રીતનું તો દેખાડ્યું. અને હવે આપણે ઓલકા જઈએ થોડાક તો દેખાડે પાછા ઘડિયાળો
આ કેમ થતો હોય કા? અને આ પાછો તાગા વાળો બહુ આવે કા, જેવા તેવા ઝાડમાં તો આ રહે નહીં.
બધે કહેતા હતા કે આમાં પહેરા લીલા ગુમલા, લીલા ગુમલા આપણે કાલ ખાધા ભાઈ. હું ખાધા, હું ખાધા કે વાત કરું એટલા ખાધા. પછી તો આ છે ગઈસ પાપલેટ, પાપલેટ. તો ગુમલા પાપલેટ, ગુમલા પાપલેટ ને પહેરો. હાલો ભાઈ, એટલું શાક હતું.
પળવો છે, બે તગારા પાપલેટ છે, ગુમલા છે.
તો ફેમિલી આમ જુઓ તમે, 2 કિલામાં ખાલી 100 ગ્રામ ઓછો રસે મારા વાલા, પણ કદાચ ને આવડા વેચશે તો 150 ગ્રામ ઓછો રાખશે. તો હવે અમે છે ને ભાઈ વાગીએ થોડો, અને હવે અમે જઈએ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. પછી તમને અપડેટ આપવામાં આવશે દરિયો ભરેની કેટલા મોજા થઈને એ દેખાડવાનું છે આજમાં આપણે ફાઇનલ દરિયાની અંદર મોજો છો.
મોજા કેટલા થાય ને આજમાં છે ને એક જ મસબો જેલો હતો, ત્રણ મસબા પોરા ખાતા હા.
કોરા નતા ખાતા પણ તોફાન હતું ને એટલે જ્યાં નતા આવડાય તે મસબાના માણસ કહેતા હોય કે અમને છેતરી ગયા અને કેટલું મસબામાં પાણી ગળી ગયું, કેટલું મુશ્કેલી વેઠીને શાક લાવ્યા એમ બધું કહેતા. પણ પવન હતો, પછી આખી રાત આજમાં વરસાદ બહુ બાટીને આવ્યો ધબધબાટી. પછી કહેવાનો મતલબ તમને ધનજીભાઈ બેઠા લ્યો અહીંયા, શું કરું મારે? પછી છે ને ભાઈ હું તમને દરિયો ભરાવા જણાવી દઈ, દરિયામાં ઝાડ જોવા જાય તો જણાવી દે, પણ મારે જવું છે સમેત્ય, તો એ પહેલાં કામ કરી લઉં. મારા વાલા હું છે ને બાટીને ધબધબાટી નિશાળીએ મેચ્યો સમેત્ય જો તા સમેત્યથી બંધ, કેમ કે લેટ કાપશે આજ. તો હવે હું પાછું જાઉં છું દરિયામાં મસ્ત બે અને ઝાડમાં શાક આવી બતાવવા, તો કન્ટિન્યુ રહેજો, મજા આવી છે. બાજી દૂર છે અને મારો ભાઈ તડકો નેશનલ થઈ ગયેલો છે અને અહીંયા છે ઠેઠ સૂર્ય ભગવાન હોય બાપા, આવી રીતના કંઈક વાદળા છે પારવા પારવા. અને હાજે વરસાદ આવી ગયો કે એના કારણે આ વાદળા કેવા મસ્ત આવે. ઓ બાપા, સિનેમિકેટ ઉતારું કેવી મજા આવે જોઈએ. ચાલો આમાં પાછું એવું સિનેમિકેટ ને એવું કરવા રહી કે તો પછી લેટ નથી યાર, હજુ જોવું પડે. પછી આ એક દિનની અંદર તમને ખબર છે કેટલા વિડીયા બ્લોગ બન્યા છે. કન્ટિન્યુ દરિયામાં જાઉં છું. ફેમિલી આમ જુઓ, એ આગળ હતો તો ફેમિલી હું તમને છે ને જાદુ થાય એમ કે આ કિંજલ મને કેવો નહીં કે નાની કા જાદુ થાય થોડો, નાની કા જાદુ થાય થોડો, એ કે હું એને થાવ આ છોકરીનો દાદા થાવ તો નાની કાકા નાની કાકા બે ભરું મને કે.
આવી રીતનું કંઈક જાદુ થાય.
અને મારા વાલા અહીંયા જાદુ કેમ થતું છે આમ એમ નહીં હાથ નાખ તો કિંજલ કેટલું ઊંડું ઓય બાપા, જો અહીંયા
દાઢી નહીં આવે. નહીં થાય. ના તો થાય જ.
બસ કાઢ લેતા હાથ. હવે જાદુ થાય ને તો હું તમને બતાવું મારા વાલા. જો ઓ પાણી નીકળતું છે એવું લાગે બાપ અંદર.
કવડું મોટું થાય.
લેલો ભાગો બગાઈસ. આપણે બેસી જશે મસબાની નીચે, એટલે કે સાંયે એક મસબાની હેઠે. અને અહીંયા છે ને હું તમને થોડુંક સિનેમેટિક સીન ઉતારું, ઉતરે તો તપાસ કરીએ આપણે કેમ થાય છે એમ જોઈએ. હાલો ફેમિલી કઈ જાયમું નહીં, વાદળા મારા બેટા કઈ આવ્યા નહીં. ઓલા વાદળા છે ને, ઓલા વાદળા તો આવડા વાદળા ગાઈસ, આ વાદળા છે ને આ સાઈડ વટવા જોઈએ તો મજા આવતા. તો આમને આમ તો ખાલી લ્યો ધજાવું હેલ્યું મેં ઉતાર્યું ને આળા સડી ગયું. અને આવડા બધા છે કે અહીંયા કામ કરી રહ્યા છે મિત્રો. અહીંયા તો પાણી બાણી પીવે છે, પીલ્યો પીલ્યો. અને આ મસબો બંધ હતા આજમાં એક બે ત્રણ અને એક મસબો જ ગયેલો તો મચ્છી લેવા, બાકી તો વાંધો નહીં.
પછી અહીંયા આવજો મારા કામે. આ ભાઈ ને એક ડાયલોગ સારો આવડે, પછી એને છે ને કોમેન્ટ કરીને કહો તો આ ભાઈ ડાયલોગ એક બોલ.
હે કોમેન્ટમાં કહે તો ડાયલોગ બોલશો ને?
ઓલા ભાઈને પૂછો, ઓલા ભાઈ કરે એમ કરશો.
હાલો ભાઈ, તમે કહો તો થાય.
હા, એ કરશે કોમેન્ટમાં કેમ તો.
તો ગાઈસ ડાયલોગ બોલવાની કોમેન્ટ કરજો તો આવનારો વિડીયો તમને જોવા મળશે ડાયલોગ વાળો. હે ડાયલોગ બોલે એટલે તમે એક વખત સાંભળો એટલે બીજી વખત સાંભળો એમ થાય જ તે. મસબામાં તો કામ રિપેરિંગ શરૂ કર્યું. બોલો, આ પેટી મસને સાલા વોલ પાડી રહ્યા છે, વોલ કા
હા હો.
દેખાય નહીં, પણ હાલો તો કાંઈ વાંધો નહીં. તો મારા વાલા ઇન્જિન શરૂ કર્યું આવડાએ, તમે જોઈ શકતા છો. અને દવાડાના કાંઠે ગોળે ગોળા. ઓ my God, ભાઈ બાપા હાથ બાળી દીધો. આવું છે એમાં એમ છે કે પાવર ઓછો પડ્યો. એમાં શું છે ફેમિલી, પાવર ઓછો પડે, ઓલો પાવર થોડોક ઓછો પડ્યો એટલે બંધ કરી દીધું. હું છું થઈ ગયો બોલ.
ઓલા ઓકે, મશીન ચાલુ કરીને ઓકે.
મશીન શરૂ કરીને એને પાવર ઘટતો કે ગ્રાઇન્ડરમાંથી વધાર્યો. આનંદભાઈ ઝાડ જોવા ગયેલા હતા, આમ જુઓ ટોટરું લાવ્યા, પછી ત્રણ ઝીંગા લાવ્યા. એને શું કહેવાય? ટોટરું
આને ટોટરું કહેવાય, ઢૂંગળું કોઈ તે હાલે.
ઢુમલું કહીએ તો હાલે ને ટોટરું કહીએ તો હાલે.
કામ આવે.
પછી આ છે ને ટીટમ છે, ઝીંગાઈ કહેવાય અને ટીટમ કહેવાય.
આને ઝીંગા કહેવાય ને ટીટમી કહેવાય.
આ યાર બહુ મસ્ત છે.
માપસર ના આવ્યો, બહુ મોટા નહીં નાના નહીં.
હા એમ થાય બહુ મોટા ની નાના ની ટાટી લાવે છે. જીવતી જીવતી મચ્છી આનંદભાઈ લાવી લેખે છે,
2000માં આવ્યું ને 1000 ખાલી.
તોય ખાલી જ બોલો આમ છે યાર.
હા,
અને જો આવી રીતના કંઈક ઝીંગા આવતા હોય ટીટમ એટલે કેવી આમ જોવાની મજા આવે ગાઈસ. ઓ my God, હું મારે તમને કેવું યાર, પૈસા વસૂલ હોય ને તો હતા હો, પૈસા વસૂલ ન હોય તો કોઈ લે નહીં, પણ પૈસા વસૂલ હોય તો જ માણા લે, કોઈમાં મળે નહીં અત્યારે.
તો
અત્યારે 800 રૂપિયાના કિલો છે અમારા ઝીંગા, બાકી અમે 1500 રૂપિયા કીધા ને તોય માણા લઈ જાય.
ત્રણ ઝીંગાના કેટલા પૈસા આવે
હું લેવા કે દવા માટે યાર એટલા કામ લાગે આ ઝીંગા કે એની વાત ન પૂછો, સારા કામ લાગે. બાકી તો એવું છે.
દવા માટે?
હા હા, તો હાલો આવું કા કરે
ઘરે ને આવું, અમારે થોડું કામ હે મસ્ત.
આમ જો મસ્ત બંધ ધંધો કરાય કે ન કરાય? આમ તો જોવો મારા બાપા, આ બાપા આમ જોવો, ઓ બાપા આ આંધો ડૂસો, ઓહો આંધો બધું પલ્લી ગયેલું, મેથી પલ્લું એમ થોડું, પાછું દરિયાના મોજાથી પલ્લે. આમ જો જોવો, ઓય બાપા આમાં આંધું શું કરવું, આમ ઠાકી રહી. ધંધો કરવો તો કરવો કેમ? તમને એમ થાય કે પૈસાવાળા પૈસા આવતા છે પણ જાવા ગઈ હોય અને મસબામાં સોયત્રા નીકળી જાય મારા વાલા, મને તો કેમ એમ થાય એટલે તો હું જાતો નથી. ઓય બાપા ફેર સડે ઓ ગાઈસ. એની કરતા ઘરે તો આવું પકડું તમને બતાવી. હજી બંધન નાખવાનું શરૂ કરવાનું છે. આપણે આ વિડીયો તમને ગમ્યો હોય તો ટીટમ વાળો લાઈક કરો, શેર કરો, લિંક આપેલ છે મજા આવજો અને હાઈક કરી દો હોય છે. મળશું બીજા નવા વિડીયો, ત્યાં સુધી ઝીંગાના વિડીયો તમારા બધાનું સ્વાગત છે.
પીડ્યો કેટલા?
મસ્ત મસ્ત.
લે, વિડીયો ચાલુ હે.
ઓ તરીકે ક્લિપ આવે તો તા.